નમસ્તે બાળ દોસ્તો. વદ્દીવાળા સરવાળા આપણે ઘણા સમયથી આ પ્રમાણે કરતા આવ્યા છીએ. ચલો બોલો જોઈએ. 7 ને 4, 11 ને 5, 16, વદ્દી 5 ને 1, 6 ને 6, 12 ને 1, 13, વદ્દી 3 ને 1, 4 ને 2, 6 ને 4. આ એનો જવાબ આવ્યો. આ જ વદ્દીવાળા સરવાળા જાદુઈ રીતે ટ્રીકની મદદથી કઈ રીતે કરવાના થાય તો જુઓ, બીજી સરળ રીત સમજાવવા પડે. આ વદ્દીની અત્યારે આપણે જરૂર નથી. 7 ને 4, 11 ને 5, 16 ના 16 મેં મૂકી દીધા અહીંયા. આનો સરવાળો કર્યો. હવે આનો સરવાળો લઈએ છીએ આપણે. 5 ને 6, 11 ને 1, આ 12 ને અહીંયા મૂક્યા. 3 ને 2, 5 ને 4, 9 ને અહીંયા મૂક્યા. આનો લાઈનમાં સરવાળો કરીએ. 6 ના 2 ને 1, 9 ને 1, 1036, 1036. જવાબ આવી ગયો. આ જ ટ્રીકની મદદથી આ સરળતાથી આપણે સરવાળો કરીએ. ચલો બોલજો. 5 ને 1, 6 ને 6, હું સીધા અહીંયા 12 મૂકું છું. આ લાઈનનો સરવાળો 7 ને 4, 11 ને 2, 13 આ લાઈનમાં આવશે. એના પછી આનો વારો 6 ને 4, 10 ને 7, વેરી ગુડ. આ 17 મેં અહીંયા મૂક્યા. આનો સરવાળો કરીએ. 2 ના 2, 3 ને 1 4, 7 ને 1 8, 1 નો 1, 1842. આ જવાબ સરળતાથી આવી ગયો. એ જ પ્રમાણે આ સરવાળાનો પ્રયત્ન કરીએ. 8 ને 2, 10 ને 4, હું અહીંયા 14 સીધા મૂકું છું.
14.
એના પછી આ લાઈનનો સરવાળો 5 ને 3, 8 ને 2, 10 આ લાઈનમાં મૂકું છું.
10,
એના પછી આ લાઈનનો સરવાળો 4 ને 2, 6 ને 5,
6, 11.
Very good. આ 11. આનો સરવાળો લાઈનમાં 4 ના 4, 1, 1 ને 1 2, 1 નો 1, 1214. આ પ્રમાણે આ નવી ટ્રીકથી આપણે એક નવું વેરિએશન દ્વારા આપણે વદ્દીવાળા સરવાળા શીખી શકીએ.